અમીરગઢના વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રી નિમિત્તે લોકમેળો ભરાયો. અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગામ નજીક બનાસ નદી કિનારે આવેલ વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે લોકમેળો ભરાયો. તેમજ જાસર ખાતે આવેલ કેદારનાથ મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રી નિમિત્તે ભાવિકોનું મહેરામણ ઉમટ્યું હતું. વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે ઘણા વર્ષોથી લોકમેળો ભરાય છે, ત્યારે આજુબાજુના ગામના લોકો મેળો માણવા ઉમટી પડતા હોય છે. તેમજ મહાશિવરાત્રી નિમિત્તે વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે ભરાતા લોકમેળામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે અમીરગઢ પીઆઈ ધવલ પટેલ સહિત પીએસઆઈ તેમજ કુલ સિત્તેર જેટલા પોલીસ સ્ટાફ ખડે પગે રહી લોકો પર બાજ નજર રાખવામાં આવી હતી.
શિવરાત્રિનો આજે મોટા મોટો જે દિવસ કહેવાય છે મહાશિવરાત્રિ. મહાશિવરાત્રિ નિમિત્તે અહીંયા હજારોની સંખ્યામાં પબ્લિકનો મેળાવો જેવો માહોલ સર્જાય છે. કેદારનાથ તળેટીની અંદર જે ગણેશજીનું મંદિર આવેલું છે અને અહીંયા દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીંયા એક ભોજન માટેનો મતલબ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જે લોક સહકારથી અમે અહીંયા દર વર્ષે કરીએ છીએ અને આ વર્ષે પણ અહીંયા કરેલું છે. અને બહુ લોકોએ અહીંયા મહાપ્રસાદ લીધો છે અને હજી પણ લોકો આવી રહ્યા છે. બધાને પ્રસાદ આપવાનો છે. જય મહાદેવ.
બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગામે વિશ્વેશ્વર મંદિર આવેલ છે. આજે મહાશિવરાત્રિના દિવસે અહીં હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડે છે દર્શન કરવા માટે. વર્ષોથી પરંપરાગત રહી છે વિશ્વેશ્વર મંદિર દર્શન કરવાની. આજે ફરી એકવાર મહાશિવરાત્રિ દિવસે આજે લોકો હજારોની સંખ્યામાં અહીં આવ્યા છે દર્શન કરવા માટે. અમે પણ આવ્યા છીએ. વિશ્વેશ્વર મહાદેવને અમારા સૌથી અમારા વતી ખૂબ સારી લોકોને હાર્દિક શુભકામનાઓ અને આવનારું વર્ષ સારું નીવડે તેવી આશા વ્યક્ત કરી છે. અને પોલીસનું પણ એ બહુ સારું કામગીરી દેખાઈ રહી છે. પોલીસ સુરક્ષા પણ સારી રીતે છે. અહીંયા પાર્કિંગની પરંતુ વ્યવસ્થા પોલીસે કરાવેલી છે અને અહીંયા અંદર પણ નદીની અંદર પોલીસ સુરક્ષા છે, ત્યાંથી કરીને લોકોને ભાવિ ભક્તોને જે આવતા હોય એમને કોઈ અડચણરૂપ ના થાય તે માટે સુરક્ષા પોલીસ પણ વંદન કરી છે એમના વિચારધારાને.
રિપોર્ટર ભરત પટેલ, સબંધ ભારત ન્યૂઝ, અમીરગઢ, બનાસકાંઠા.